નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે વિડીયો અપલોડ કરીએ તેનો પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, ઘણા લોકો આપણે વિડીયો ઇંગ્લિશ નાખ્યા હતા એટલે ઘણાની કોમેન્ટ આવતી હતી કે તમે ગુજરાતીમાં બોલો, તો આજે તમારા માટે ગુજરાતીમાં વિડીયો લઈને આવ્યા છીએ. તે વેચવાની છે મિત્રો. માલિકના આપણે નંબર આપી દઈશું. માલિકનું નામ છે બના પટેલ, બનાસકાંઠામાં બાલાસરમાં છે મિત્રો. તો જે કોઈને લેવી હોય તે કોન્ટેક કરી લેજો, આપણે તમને નંબર આપી દઈશું. આવા નવા વિડીયો આપણા ચેનલમાં ઘણા વિડીયો આવી ગયા છે ને આવશે પણ દરરોજ. તમે જોઈ શકો છો, સારામાં સારી ગાયો છે મિત્રો. આ ગાયને ઘણા લોકો જર્સી ગાયથી ઓળખે છે અને ઘણા લોકો શંકર ગાયથી પણ ઓળખે છે. આપણે જર્સી ગાય તરીકે આપણે એને નાખીશું. તો જે કોઈ ભાઈને લેવી હોય તો માલિકથી વાત કરી લેજો. આવાના વિડીયો તમને દરરોજ મળતા રહેશે. ને મિત્રો, તમે પણ તમારા પશુની જાહેરાત કરવા માંગતા હોય તો તમને પહેલાં જ તમને નંબર આવી ગયા છે, એના પર વોટ્સઅપ ચાલુ છે, કોલ બોલ ચાલુ નથી, એટલે તમે વાત કરી લેજો. આડો મોબાઈલ કરીને સારામાં સારા વિડીયો આડો મોબાઈલ કરીને મોકલજો, જેમ બને તે મોટો મોકલજો. ચાર્જ લેવામાં આવતો નથી, ફ્રી, બધી રીતે ફ્રીમાં રાખવામાં આવે છે મિત્રો. તો આપણે યુટ્યુબમાં નાખી દઈશું, સેલ પર વેચવાનું છીએ. તો આવાના વિડીયો તમને દરરોજ મળતા રહેશે મિત્રો, એટલા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વધુ જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. જેટલી આપણા પાસે માહિતી હોય છે એટલી તમને આપીએ છીએ. જય માતાજી, જય મોડાડા.